Hello YouTube family, સ્વાગત છે તમારા નવા વ્લોગમાં. કેમ છો ફેમિલી? બધા મજામાં? બધાને જય માતાજી, હર હર મહાદેવ. મસ્ત મજાના સવાર પડીએ, ફેસથી બ્લોગને શરૂ કરી દીધો છે. હવે અત્યારે તો જો મારી મમ્મી હે કે વાઈન ને એવું બધું કરે છે ને, આપણે જે કે નાસ્તો કરવાનો બાકી હતો, પહેલાં હે કે નાસ્તો ને એવું કરી લઈએ, પછી આપણે મળીએ. જો સાન બધું કમ્પ્લીટ જ છે, તો નાસ્તો કરી લઈએ. શું કરો બા?
પાણી ભરું ભાઈ, તો ગોળામાં પાણી નામી દઉં.
હા,
હવે વહેલા ઉઠી ગયા તે વહેલા કામ કરી નાખી. જય માતાજી, બાપા સીતારામ. ને ગોળા ભર લો.
એવું છે. મારે બધું જો હે કે ગોલા ને એવું ભરે છે, અત્યારે ભરવા પડે ને, ઠંડુ ઠંડુ પાણી ગોળામાં ભરી લેવાનું હોય તો ગોળા ખાલી હોય એવું હોય. એટલે અહીં ઘઉંનું બનું બધું તૈયાર જ છે, એ આખું ભરવાનું નહીં. અત્યારે કે ટાઢું બહુ પાણી હોય તો ભરવું પડે કાંઈ ગોળા ને એવું સાફ કરી વિસળી. ખબર?
તો વીસળી ભરવા જ પડે, નકર તો ટાઢું પાણી આખું થોડું પીવાય. તો ટાંકામાં તો બે પેક હોય કે તે ટાઢું ન હોય, ને આમાં વિસળવો પડે ગોળો અત્યારમાં.
અત્યારમાં હે કે અમારે જો મહેશભાઈ આવી ગયા લાગે. લે હા, આવો
હા, તને આવ્યા.
આવ્યા એમ ને. જો જો જો, પણ આ બધા તારા જ એવા કરેલા હે ભાઈ,
આપણે એવા નાનપણથી પાળેલો છે ને.
નાન બધે પારેલા હે. જો તો કેમ કરે ઈ. હે ભાઈ, અમારા મામા આવી ગયા. કા મામા, સારું ને?
સારું હો.
હા, જો મહેશ આવી ગયો. અત્યારે જો અમારે અત્યારે છે કે ત્યાં મહેમાન બધા આવી ગયા. મારા બા ગયા છે કપાસ વીણવા. હા મહેશ, બાકી શું હાલે?
હા, મજા મજા. જુનાગઢ ગયા હમણાં.
હા, મને કેમ ન કીધું?
તો તમને કીધું કહેવાનું તો પણ ટાઈમ ન રહો.
લે બસ જવા મેં ભૂલી ગયા એમ ને.
એવું કઈ નથી,
હા, જો તો એ જવાનું કેટલી ઉતાવળ થઈ ગઈ, અમને ભૂલી ગયા એમ. હે તો હા, સારું હાલો પછી જઈએ આવ્યા ને પણ બસ તો એમ છે.
એવું કઈ થોડું હોય. હા, હાલો બોર લાવો તમારા હાટુ.
શું છે એમ?
તો
લે લાવ.
સરસ મીઠા છે, બહુ મીઠા છે.
જો જો જો, બોર તો જો મસ્ત હે હો ભાઈ.
બહુ મીઠા છો.
હવે બોર ખાવી તો આવી જાવ. હાલો જો, બોર તો બે બે અલગ અલગ છે હે.
તો
હા ને, હા ને, બે અલગ અલગ છે.
શું અલગ છે?
તમે શીખો કે?
હા, બહુ અલગ અલગ છે તો.
હા હાલો ફેમિલી, બોલ ખાવા હોય કે તો આવી જાઓ.
જો આમ સરસ મજાના કેવા છે, ખાટા મીઠા બસ્તીના દળદાર.
કેવા છે? મસ્તી ને હે ને? બોલ લઈ આવ્યો છે એટલે બને આપણે ને જ હતા ભાઈ.
ઘરની બોવડી છે.
બે ત્રણ લઈ લઈ. જો એટલે લાટ. હા, ઘરની બોડી છે.
તો
હા,
મીઠા હે.
આ તો ઈતી ગયા હો, ઈતી ગયા.
છે ને બોર તો બહુ મસ્તી છે ને, ગીલા ગીલા.
હમ.
તમે ખાવ ને તો જલ્દી આવી જાઓ અમારા ઘરે. એ આપણે બોડીમાં નહીં પાક્યા ભાઈ.
હા, પણ આ હું દે તો તારે હાથ કરું છે ને ગમે એને ખાવા આવી આવજો અહીંયા.
હા વાહ વાહ, તો સારું.
હા,
સિઝન ચાલુ થઈ ગઈ ને બોરની હવે, એટલે હાલ થોડા ઘણા હે કે બોર ખાઈ લઈએ. બાકી આ ઠેલી લેતા હતા. હાલો ભાઈ,
લેતો હોય તમારે ના ખાવા?
એટલે બંને ને ખાવા.
આ વિડીયો તો એને દીધેલો.
હા હાલો હાલો.
હા.
તો ફેમિલી ક્યાં આપણે ઘરે હતા, તો હવે જવું છે કપાસ વીણવા. અને થોડીક વાર હે કપાસ વીણવા લાગી જાય કે પૂરો થઈ જાય તો અત્યારે હે કે જાય ખેતરમાં ને થોડીક વાર કપાસ વીણવા લાગી જાય. તો ફેમિલી અત્યારે હે કે કમ્પ્લીટ અમારે 3 ઉપરના સા નીકળી ગયા છે, શેડે પહોંચાડી દીધા છે. હમણાં બે દીથા નહોતા પૂગતા, પણ આજે હે કે પુગાડી દીધા છે. તો મામા વીણતા, મારા બાઈ વીણતા, પછી જો અમારા ફૂઈને એ વીણવા આવી ગયા. કા ફૂઈ સારું હે ને?
હા ભાઈ, સારું મળી,
હા, કપા વીણવાનું કેવું
બહુ સારું.
બહુ સારું. તો જો આજ ફૂઈ ને એ બધા આવી ગયા છે, એમાં ઘણો સારું પડ્યું, ઘણા સાહે નીકળી ગયું. ખબર
હા, જય માતાજી, બાપા સીતારામ. હવે જાય છે ઘરે, હવે નહીં વીણવા, હવે ઘરે કામ છે થોડુંક.
હવે નહીં વીણવું કેમ? હા
હા, હવે માલને નીરવન પાવા ન જવે તો.
એવું છે, જોવે જ તે ને. હવે બધા ભેગા છે ઘરે, હવે હાલો જાય ઘરે. તો ફેમિલી અત્યારે પહોંચી ગયા છે ઘરે અને જો બધી થેલી મૂકી દીધું છે ને આજમાં જો એટલે એક ગાંઠી કપાસ વીણી લીધો છે બધેથી. જો એટલો અહીંયા એટલો એ કે હમણાં લાટ ઉકલતો ને, કેમ કે ઓલા ગલો આવી ગયેલો રોગે તે કપાસ સોટે, એમાં હે કે લાટ ઉકલે નહીં, એને કાનથી ડબલ વીણાઈ દે. બધો કપાસ બીજે પણ નાખ્યો. આજ પછી અહીં એક નવી ગાંઠી કરી નાખી કે હવે એટલામાં ખડકી દે એમ. એટલે ઓલામાં હવે જીગા ટૂંકી પડી ગઈ તો પછી અહીંયા નાખવાનું શરૂ કરી દીધું. ને ફેમિલી આજે છે કે રવિવાર છે, તો અમારે જવાનું છે મેડીમાં એ, અને મામા આજે આવી ગયા છે તો એને પગે લાગવા આવવાનું છે. કા મામા જવું ને?
માતાજી, હા, મેલડીમાં માતાજી જવું.
તો કે હવે અત્યારે જાય મેડીમાં અને દર્શન એવું કરતા હોય. તો ફેમિલી અત્યારે પહોંચી ગયા છે આપણે મેડીમાના સાનિધ્યમાં. જો મામા હે કે અગરબત્તીનું કરવું મળે છે, પણ વધારે નાખે. પછી અહીંયા મેડીમાનું મંદિર છે, તો આપણે હવે દર્શન એવું કરી લઈને તમને પણ કરાવીએ. તો ફેમિલી મેડીમાના દર્શન કરીને આપણે આવી ગયા છીએ કોલમાં ને આજે છે કે દરિયો હાવ ખાલી છે. જો ઠેર પાણી પાણી પી ગયો ને કે આપણે ખેલે ખેલે ત્યાં ઠેર અહીંયા સુધી પાણી હોય, પણ આજે છે ઠેર પાણી સુધી પાણી છે. ઓડું છે એમને જો ખાલી પડી, જો કેટલો બધો ખાલી થઈ ગયો. તો ઠેર પાણી છે, જો ઠેર સુધી જો ખાલી જ થઈ ગયેલો છે. હા છે કે ખાલી છે. આપણે અત્યારના કેટલા 5, 5:30નો ટાઈમ છે, તો અહીંયા અત્યારના આવ્યા છે અહીંયા. તો અત્યારે ખાલી દરિયો છે. એ દિવસે આવે તો ભરેલો, ઓલખર આવ્યો તો અહીં ભરેલો, તો અત્યારે ખાલી છે. એમાં આનું કંઈ નક્કી ન હોય કેવા ભરે થઈને કેવા ખાલી થઈને એમ. જો હે ને દરિયાને હે કે પખવાડિયા ઉપર એનો ટાઈમ હોય, જે પખવાડિયો બદલે કે એવી રીતના દરિયો ભરાવાનું, ખાલી ને પૂનમું બીજ ને એવું બધું આવે કે એની ઉપર હાલતો હોય. જે પખવાડિયો કહે એવું કહે છે, બહુ મને નોલેજ નથી, પણ એવી રીતના હે કે દરિયા ખાલી ને ભરાય ને એમ હોય, એ ટાઈમ હોય આ દરિયાનો. જો ફેમિલી દરિયામાં હે કે અડધે પૂગતા કે જો આવા આવા બધા કાદા આવે છે, આ બધો પથ્થર જ છે, એની માથે બધું પાણી હોય. આપણે હે કે પાણી ઠેર કોલ હોય નાલે એટલા દૂર વીએ હશે. અહીંયા ઠેર જો અહીંયા પાણી પીગું છે, હજી ભરાતા હે કે બહુ વાર લાગવાની છે. તો ફેમિલી ક્યારના હે કે દરિયામાં હતા, તો હવે જાય ઘરે અને અત્યારના 6નો ટાઈમ થઈ ગયો છે, તો માલને ફેરવવાનું હશે, તો ફટાફટ હે કે હવે જાય ઘરે. હવે પાછા આવતા રવિવારે આવશું. તો ફેમિલી અત્યારે પહોંચી ગયા છે આપણા ઘરે અને અત્યારે ટાઈમ થઈ ગયો છે માલને બધાને ફેરવવાનો, તો ફટાફટ હે કે માલને ફેરવી લઈએ. તો ફેમિલી જો બધા માલને હે કે રસકો નીર દીધો છે, જો કમ્પ્લીટ બધા ખાય છે. ને હજી મારા બા ઘરે છે રોટલા, ત્યાં સુધી થોડી વાર આપણે આપણું કામ કરી નાખીએ, એડિટિંગનું કામ થોડું ઘણું કરી નાખીએ. તો ફેમિલી આજે એવું જ થયું કે સાંજે આપણે બ્લોગ છે કે પૂરો કરતાં ભૂલાઈ ગયું હતું, હુવાઈ ગયું હતું, ઊંઘ એટલી બની આવતી કે તો બધા આમ હુવાઈ ગયું હતું કે બ્લોગ પૂરો કરવાનું ભૂલાઈ જ ગયું. હાલો પછી આમ કારો કારો કપા વીણતા હોય કે ઓલું બધું કામ કરતા હોય તો ડૂકી બહુ જાય કે એ થાક લાગી જાય, તે એમાં કે ભૂલાઈ જાય ક્યારેક. તો હવે બ્લોગ પૂરો કરતા કે ભૂલાઈ ગયું છે. અત્યારે હવે સવારે ઊભા છે ને સવારે બ્લોગનો પૂરો કરશું, એટલે આ બ્લોગ છે કે લેટ આવવાનો જ છે, એ ખબર છે. સાંજે કે હોય ગયું તો અપલોડ એ ન થાય ને યાર. તો હવે આજનો બ્લોગ છે કે અહીંયા સુધી રાખું છું અને આશા રાખું છું કે તમને અમારો બ્લોગ ગમતો છે. ગમતો હોય તો યાર લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.